જય માતાજી હેતલબેન.
હવે જય માતાજી વાળી ને અત્યારમાં ગુડ મોર્નિંગ કહેવાય.
એ હેતલબેન, અમારા જેવા નાના માણસોને એવું ન આવડે, એટલે અમે તો જાગીને બધાને જય માતાજી જ કેવી.
તે અમે ક્યાં મોટા માણસો સવી, અમે પણ નાના જ સવી ને. પણ આ ભવિષ્યમાં મોટા થવાના સવી ને એ પાકું છે.
હા હેતલબેન, તો તો અમારી આખું ટાઢી. બાકી અમારે તો આવા ભવિષ્યના સપના જ ન જોવાના હોય. અમારા જેવા નાના માણસથી થાય કાંઈ નહીં, તો પછી હું ભવિષ્યના સપના જોવાના હોય?
હા હો, એ તો છે જ હો. પણ હું મારું સપનું પૂરું કરીશ ને એમાં બે મત નહીં.
હા હેતલબેન, તમારા ભવિષ્યના સપના સાકાર થાય ને એ માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ.
સાચું?
હા હેતલબેન, નાના માણસો ખોટું બહુ ઓછું બોલે. અને હા હેતલબેન, તમારા ભવિષ્યનું સપનું કદાચ સાકાર થઈ જાય અને જો તમે મોટા માણસો થઈ જાઓ તો મને ભૂલી તો નહીં જાઓ ને? તમારી હારે રાખશો તો ખરા ને?
એ તો સમય આવશે ત્યારે જોયું જશે, બાકી અત્યારથી હા ન પડાય.
જો હેતલબેન, મોટા માણસોનો આ જ વાંધો છે, બંગલો ભાડીને ઝૂંપડી તો જેગવી જ દેશે.
હવે જા છાની માનીની, અત્યારમાં વાતોના ફડાકા મારમાં, અને જા મસ્ત મજાની મારા માટે ચા બનાવતી આઈ જા.
ભલે હેતલબેન.
હવે આને કોણ સમજાવે કે કેરી ખાઈને ગોટલો ફેંકી જ દેવામાં આવે છે.
અરે હેતલ બહુ, મારી વંદુ દીકરી આવી ગઈ છે કે નહીં?
હા, આવી જ ગઈ છે હો, અને ચા બનાવવા ગઈ છે. એટલે છે ને ઘડીક વાર શાંતિથી બેસો હો મારા પ્યારા સાસુમાં.
અરે કેમ હેતલ વહુ, આજે તમે બહુ હરખમાં લાગો છો?
હા હો સાસુમાં, હરખ તો હોય જ ને. મારી ઈચ્છાઓ ભવિષ્યમાં પૂરી થવાની છે તો પછી હરખ ન હોય?
અરે દીકરી, આટલું બધું હરખાવાય નહીં. કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી જાય છે જે પૂરી નથી થતી. અને હા, આમ નામ બેહી રહેવાથી જીવન પૂરું થાય છે, ઈચ્છાઓ નહીં.
અરે સાસુમાં, એવું કાંઈ ન હોય, બાકી કિસ્મતમાં હોય ને તો મળે જ.
ઈ તમે જે માનો ઈ, બાકી મારું ભવિષ્ય બદલશે ને ઈ પાકું જ છે. અને સાસુમાં, જ્યારે મારું ભવિષ્ય બદલશે ને ત્યારે જોજો મારી ખુશીનો કોઈ પાર નહીં હોય.
અરે દીકરી, ખુશી મેળવવા માટે મથવું પડે છે, એમનામ નથી આવી જાતી.
હા સાસુમાં, એટલે તમે ઘણું બધું ભેગું કરી લીધું છે, એટલે એમાં તો કોઈ શંકા જ નથી.
અરે દીકરી, ખુશી મેળવવા માટે ઘણું બધું ભેગું કરવાની જરૂર નથી, પણ દીકરી હકીકત તો ઈ છે કે ખુશી મેળવવા માટે ઘણું બધું જતું કરવું પડે છે. અને હા દીકરી, આજે માણસો ખુશી મેળવવા ઘર બદલે છે, સંબંધો બદલે છે, મિત્રો બદલે છે, છતાં પણ પરેશાન જ રહે છે. એનું કારણ એ છે દીકરી કે ઈ પોતાને જ નથી બદલતો. કા ધમલીમાં, જય શ્રી કૃષ્ણ. હા દીકરી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હેતલબેન, દૂધ બગડી ગયું છે તો પછી બીજું દૂધ લઈ આવવું કે શરબત બનાવી નાખું?
ના, હવે બીજું નથી લેવા જાવું, પછી મારે મોડું થાય છે. એના કરતા તો શરબત જ બનાવી નાખ જા. અને આમેય મારા તો કિસ્મત જ ખરાબ છે કે ખરા ટાઈમે ચા નથી મળતી. હવે જા આમ જા, મારી હામું જોઈને ઊભી રેમાં, ફટાફટ શરબત બનાવતી આય જા, પછી મારે આમ મોડું થાય છે.
હા હેતલબેન. અને ધમલીમાં, તમારે શરબત હાલશે કે તમારા માટે દૂધ લઈ આવવું?
લે, વળી પાછી દૂધ લેવાની દીકરી થાય છે. હા જા, એને પણ શરબત હાલશે, જા ફટાફટ બનાવતી આય.
ભલે હેતલબેન. અરે દીકરી, જેની પાસે ધન ઓછું છે ને એ ગરીબ નથી, જેની પાસે ઈચ્છાઓ વધુ છે ને એ ગરીબ છે. બાકી દીકરી, જીવનમાં જે કાંઈ મેળવવું હોય ને એના માટે તો મહેનત જ કરવી પડે છે. અને આ દીકરી, કોઈ પણ લક્ષ્ય મનુષ્યોના સાહસથી મોટું નથી હોતું. હાર તો એની જ થાય છે જેને લડત મૂકી દીધી હોય.
હા સાસુમાં, તમે લડત બળતની વાત જવા દ્યો, બાકી તો મારા ભવિષ્યનું સપનું તો પૂરું થવાનું જ છે, એટલે હું તો મોજમાં જ રહેવાની છું.
હા દીકરી, ઈ 100%ની વાત છે કે જીવન એવું જીવો કે જિંદગી ટૂંકી પડે, હસો એવું કે રોવાનો વારો ન આવે. બાકી તો કાંઈક આશાઓ પૂરી થાય છે એ તો કિસ્મતની વાત છે. બાકી તો દીકરી, મહેનત એવી કરો કે ઈશ્વર આપવા માટે મજબૂર થઈ જાય.
ના હો સાસુમાં, એવું કાંઈ ન હોય હો. બાકી જો બધું મહેનતથી મળી જતું હોત ને તો આજે મજૂરોને ઓડી ગાડી હોત.
અરે ના દીકરી, એવું નથી, મહેનત કરવાથી જ મળે છે, એમનામ કાંઈ નથી મળતું. પણ દીકરી, મહેનત કેવી છે અને કઈ જગ્યાએ છે ને એ મહત્વનું છે. બાકી તો કોદાળી લઈને ખાડા ખોદવા માંડો ને એને મહેનત નહીં પણ મજૂરી કહેવાય.
લે, મજૂરી કરે એને મહેનત જ કહેવાય ને.
બાકી મહેનત વગર મજૂરી કાયમ થોડી થાય છે. બાકી જો ઉપરવાળાને આપવું હોય ને તો ગમે ત્યાંથી આપી જ દેશે, પછી ભલે મહેનત કરી હોય કે ન કરી હોય.
ના દીકરી, મહેનત વગર તો કાંઈ મળતું જ નથી, અને જો મળી જાય ને તો એ ટકતું નથી. બાકી તમે જેને મહેનત વગરનું મળેલું જોયું છે ને, પણ તમને એના હકીકતની ખબર નથી હોતી. એ તો જેના આગળના કર્મો ભગવાન પાસે જમા હોય ને એટલે એને અત્યારે આપે છે. અને આ જોઈને આપણને એમ થાય છે કે એને મહેનત વગરનું મળી ગયું. બાકી તો દીકરી, કાંઈક મેળવવા માટે કાંઈક ગુમાવવું જ પડે છે.
લે, આવું પણ હોય? પણ એ સાસુમાં, અત્યારનું કરેલું અત્યારે ન મળે તો એ શું કામનું? જુવાન હોય ત્યારે મહેનત કરતા હોય અને પછી આમ તમારી જેમ ગઈઢા થઈ જાવી અને પછી મળે તો એ શું કામનું? અને આમેય તમે જ કહેતા હોય છો ને કે મર્યા પછી મોહનથાળ શું કામનો?
અરે દીકરી, એક સિક્કાને બે બાજુ તો હોય જ છે. આ તો ઓલી વાત જેવું છે કે જી બોલે ને એ ના જ બોર વેચાય. અને બીજી બાજુ એવું પણ કહેવામાં આવે છે કે ન બોલ્યામાં જ નવ ગુણ છે. એવી જ રીતે દીકરી, જેવા કર્મો હોય ને એ જ રીતે એનું ફળ મળે છે.
ઈ કેવી રીતે સાસુમાં? આમાં મને કાંઈ નો ટપો પડ્યો.
અરે દીકરી, જેમ કે આપણને કેરી ખાવાની ઈચ્છા થાય અને આપણે કેરીનો ગોટલો વાવી દેવી તો તરત થોડી કેરી મળી જાય. એના માટે આંબો ઉગે, એ મોટો થાય, પછી એના ઉપર નાની નાની કેરીઓ આવે, પછી કેરીઓ ધીરે ધીરે મોટી થાય, પછી કેરીઓ પાકે અને પછી આપણને ખાવા મળે દીકરી. તો પછી દીકરી, આવું બધું થવામાં સમય તો લાગે જ ને, કાંઈ રાતોરાત તો કેરીઓ આવી ન જાય. આવી જ રીતે દીકરી, જેવું કર્મ હોય ને તેવું એ સમયે ફળ મળતું જ હોય છે.
ઈ બધું જવા દ્યો સાસુમાં, બાકી મારો સમય હવે પછી હા રોજ આવવાનો છે. બાકી મારા કિસ્મત અત્યારે એટલા જોર કરે છે ને કે કાલથી જ મારો સમય હારો જ છે.
અરે દીકરી, આવતીકાલ ક્યારે આવતી નથી. એ જ્યારે આવે છે ને ત્યારે આજ બનીને આવે છે. માટે દીકરી, આવતીકાલે જે કાંઈ કરવાની ઈચ્છા હોય ને તો એની શરૂઆત આજથી જ કરી દેવી.
હા સાસુમાં, આ વાત તમારી મગજમાં બેહી ગઈ હો. હવે હું આજથી જ ભવિષ્યની ચિંતા છોડીને કામે લાગી જઈશ.
હા દીકરી, જો તમે આવું કરી શકશો ને તો 100% તો તમારા ભવિષ્યના સપના સાકાર થાય છે. પણ હા મારા વાલા, ભવિષ્યના સપના જો પૂરા કરવા હોય ને તો ખોટું વિચારવાનું બંધ કરીને કામે લાગી જાઓ. જો કામ કરશો ને તો જ સપના પૂરા થાય છે. બાકી ખરેખર તો એ જ છે કે ભવિષ્ય હોતું જ નથી. જય દેવા દાદા.